વડાપ્રધાન શ્રી ભાવનગર ખાતે આવી રહ્યા છે ત્યારે એમણે અગાઉ ભાવનગરમાં જ આવીને

બે હજાર છ માં વાહનો સૌરાષ્ટ્રના ભાવનગર થી એકસો છત્રીસ કિલોમીટરમાં સુરત કેમ્પ પહોંચવાના છે એ વિડીયો છે પરંતુ શરૂઆતમાં એમણે વિડીયો શરૂ કરતા પહેલા જે બોલ્યા હતા અને વિકાસ ડગરા માડીને ચલા વિકાસ કુદકા મારીને એનો પહેલો લાભાર્થી કોઈ ભાઈ એમણે કહ્યું તે પ્રમાણે વિકાસ આ તો એમ જ લાગે કે ડગલા પર પરકા મારવાનો છે આ કુદકા મારતો વિકાસ बंद तेमज बाढ़बूत पैरेजुना निर्माण थी भावनगर थी बगोदरा बटामन तारापुर सूरत ने बदले भावनगर दहेज हासोट और बाढ़नो नवो मार्ग रचाश हजीरा खातेना पेट्रोकेमिकल्स हाउ दहेज खातेना ना सूचित एसीपीआईआर ने जोड़ता नवा कॉस्टल हाईवे नो विकास दर्शन। बंद ना मथाले निर्माण सनारो बार मांगी रस्तो वर्ष 2020 में प्रतिदिन अंदाज़ों पंचोदय रजा અને વર્ષ બે હાજર અમદાવાદ ખેડા આણંદ વડોદરા અને ભરૂચ જિલ્લામાં સાત લાખ હેક્ટર સમુદ્રના પાણીના પ્રવેશ થી ખારા થયા છે આ યોજના થકી આ ખારા ગુણવત્તા સુધારશે

તેમજ વિવિધ ઉદ્યોગો માટે પાંચસો મિલિયન ઘનમીટર મીઠા પાણીનો પુરવઠો ઉપલબ્ધ થશે જેના થકી સૌરાષ્ટ્રની પીવાના પાણીની સમસ્યા કાયમ માટે દૂર થશે તેમજ ઔદ્યોગિક વિકાસને વેગ મળશે નર્મદા નદી પર ભાડકુલ બેરેજ મારફતે નર્મદાના પૂરનું નિયંત્રણ સરળતાથી થઈ શકશે મીઠા પાણીના સરોવર ફરતે બે લાખ હેક્ટર જમીન ખુલ્લી થતા તેમજ ટોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયન પેટ્રોલિયમ કેમિકલ્સ એન્ડ પેટ્રોકેમિકલ ઇન્વેસ્ટમેન્ટ ઇન્ટરનેશનલ એરપોર્ટ દિલ્હી મુંબઈ કોરિડોર કોરિડોર વગેરેનો વિકાસ વિકાસ થશે અમદાવાદ અને વિસ્તારનો ગોલ્ડન તરીકે લાખની ત્રીસ હજાર મેટ્રિક ટન જેટલી મીઠા પાણીની માછલીના ઉત્પાદનમાં વધારો થશે વિવિધ પ્રકારની પ્રવાસન પ્રવૃત્તિઓનો વિકાસ થશે

પોતે ભાવનગર ના જ્યાં આવતીકાલે જાહેર સભા કરવાના છે ત્યાં જ મોટા સ્ક્રીન લગાડીને આ વિડીયો રિલીઝ કરી હતી અને આપે સાંભળ્યું કે આમાં કહ્યું હતું કે બે હજાર વીસ માં

બે હજાર છ માં કહ્યું હતું બે હજાર વીસ માં પારમાર પંચોતેર હજાર વાહનો ચાલવાના હતા એક ઈંટ પણ ત્યાં મુકાઈ

अंतरराष्ट्रीय कक्षा नो मित्रों डायमंड पार्क यहां बनावानो छे आज त्या आपनो कोई कैमरो लेने आ जूना वचनो भावनगर मा अपाया छे त्या जासे तो आपने ख्याल आवशे 26 जानेवारी 2012 मा कयो जुदा जुदा तालुकाओ ना नाम लिदा के जी ही जीआईडीसी अहीं जीआईडीसी अहीं जीआईडीसी नवी नवी मोटी जीआईडीसी बनवानी વિશ્વકર્મા સમાજના ભાઈઓ માટે ખૂબ ફાયદો થઈ જવાનો એક પણ જીઆઈડીસી ના બની હતું મવવા હતી પર મીઠી વીરડી આ એવા મોટા બંદરો બનશે કે દુનિયાના મોટા જહાજો અહીંયા આવવાના

રેલવેના કોચિસ રિપેર થવા માટે સમગ્ર પશ્ચિમ રેલવેના વેગન બધા લોકો શહેરમાં ભાવનગર આવતા હતા કેન્દ્રમાં યુપી સરકાર હતી ત્યારે એને આધુનિકરણ માટે મેં વિનંતી કરી એને સોનિયા ગાંધીજી અને મનમોહનસિંહજીની આગેવાની વાળી સરકારે વધારાના ડેવલપમેન્ટ માટે પૈસા આપ્યા કે આજે બિલકુલ મృతપાય પેગી હવે ત્યાં રેલવે ના વેગનો આવતા બંધ છે શિબ બ્રેકિંગ યાર્ડ અને હિરાઉદ્યો ખૂબ રોજગારી પૂરા પાડતા બે મોટા હિરાઉદ્યોગ અને શિબ બ્રેકિંગ યાર્ડ સમગ્ર એશિયાનો મોટો શિબ બ્રેકિંગ યાર્ડ પણ ની હાલત અત્યારે ખૂબ મુશ્કેલ છે વાહનો સ્ક્રેપ યાર્ડ ભાવનગર બનાવવાની જાહેરાત કરી આવ્યું નથી મરીન યુનિવર્સિટી ભાવનગર થી બહાર જતી રહી સીએનજી ટર્મિનલ બંધ થઈ ગયું અંધ ભક્તો એ જબરજસ્ત મુવમેન્ટ ચલાવેલી ભાવનગરમાં માં કે હાલના વડાપ્રધાન શ્રી હવે વડાપ્રધાન શ્રી બની જાય એટલે મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્નનો એવોર્ડ આપી દેવામાં આવ્યો આટલા વર્ષો પૂરા થઈ ગયા હું યાદ કરાવું છું કે વાત જયંતિ છે ત્યારે અમારી કોંગ્રેસ પક્ષની માન્ય વડાપ્રધાન શ્રી પાસે જેટલી કેટલીક માંગણીઓ છે એ માંગણીઓ પૈકીની પ્રથમ માંગણી એ છે કે સરદાર સાહેબની 150 વર્ષની આ જન્મ જયંતિ વર્ષ છે અમદાવાદ નું ક્રિકેટ નું સ્ટેડિયમ એ સરદાર વલ્લભભાઈ પટેલ ક્રિકેટ સ્ટેડિયમ હતું એને નામ ફેરફાર કરીને હાલના બડા પ્રધાનસિંહ નામે ક્રિકેટ સ્ટેડિયમ કર્યું છે આપણે ત્યાં તો હિન્દુ સંસ્કૃતિમાં જીવતા માણસ ના નામ નથી આપતા એને જીવતું જગત્યુ કહીએ આપણે કદાચ હું માનું છું કે માનની વડાપ્રધાન શ્રી ના ધ્યાન બાદ એમને રાજી કરવા કોઈ આપ્યું હોય ને એમને ખબર ના હોય તો હું આપના માધ્યમથી એમને વિનંતી કરું છું કે આ સરદાર સાહેબ નું નામ ભૂસી નાખી અને આપનું નામ લગાવ્યું છે તો આ એકસો પચાસ મી જન્મ જયંતિ છે ને આપ કાલે ગુજરાત આવો છો તો માનની વડાપ્રધાન શ્રી આપ આપના હસ્તે જ સરદાર વલ્લભભાઈ પટેલ ક્રિકેટ સ્ટેડિયમ અમદાવાદ થાય એ માટેનો નિર્ણય કરીને અમલીકરણ કરાવીને આપ જશો એવી ખાસ પહેલી માંગણી છે